પુરુષોત્તમ ઉપાધ્યાયનું એક સરસ ગીત છે. તારો છેડલો તું માથે રાખને જરા, આ તો ચૈતર વૈશાખના વાયરા, તારી વેણીની મહેક જાશે ઉડી. આ સાઈડમાં રાખો. તારી વેણીની મહેક જાશે ઉડી, આ તો ચૈતર વૈશાખના વાયરા. ચૈતર વૈશાખમાં ધમ ધોમ ધકતા તાપમાં વેણી સુકાઈ જવી જોઈએ, એને બદલે ગોખરવાળા અને અમરેલીની વચ્ચે એટલો ધોધમાર વરસાદ આવ્યો કે વેણી જો કોઈ નાખીને જતું હોય તો ભીંજાઈ જાય, ટેપ ટેપા થઈ જાય. તો અચાનક વરસાદ આવ્યો, ખબર નહીં ભાજપ કોંગ્રેસ કોણ પલળી જશે, કોણ ભીંજાઈ જશે.